અમીરગઢ તાલુકાના ડુંગરપુરા ગામની મહિલાઓએ સરપંચ હાય હાયના નારા સાથે તાલુકા પંચાયતની કચેરીએ પહોંચી હતી. જોકે રજૂઆત સાંભળ્યા બાદ ફરજ પરના અધિકારી સ્થળ ચકાસણી માટે દોડી આવ્યા હતા. અમીરગઢ ગ્રુપ ગ્રામ પંચાયતના તાબા હેઠળ આવતા ડુંગરાપુરા ગામમાં ગટર સફાઈ તેમજ સ્ટ્રીટ લાઇટની કોઈ સગવડ ન હોવાથી મહિલાઓએ ગંદકીથી પરેશાન થઈ ગઈ હતી અને આ બાબતે સ્થાનિક પંચાયતને રજૂઆત કરવા છતાં કોઈ નિવેડો ન આવતા ભારે રોષ ફેલાયો હતો. મહિલાઓનું ટોળું તાલુકા પંચાયતમાં પહોંચ્યું હતું અને રજૂઆત કરી હતી, ત્યારે ફરજ પરના અધિકારી તરત જ નિકાલ માટે પોતાની ગાડી લઈને સ્થળ ચકાસણી માટે પહોંચ્યા હતા. જો કે આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો તાલુકા પંચાયતમાં ધરણા પર બેસવાની મહિલાઓએ ચીમકી ઉચ્ચારી હતી.
આજ અમે ડુંગરપુરાની સમસ્ત બહેનો ભેગી થઈને આવી છીએ. અમારા ડુંગરપુરામાં અમે કંટાળી ગયા છીએ. ગટર કો કે સ્ટ્રીટ લાઇટના પ્રોબ્લેમ કો, બીજા ઘણા બધા એવા પ્રોબ્લેમ છે, કચરાના ઢગલા કો કે ઘણી બધી ઝીણી ઝીણી બાબતોથી અમે કંટાળી ગયા છે. તો અમે આજે ત્યાં અમારી રિક્વેસ્ટ સાંભળવામાં જ નથી આવતી. અમે ઘણી બધી અરજીઓ આપી છે, એટલે અમે કંટાળી અને આજ ટીડી ઓફિસે અમે આવ્યા છીએ. અમારી એક જ છે કે અમારી આજ વિનંતી સાંભળવામાં આવે. નહીં આવે સાંભળવામાં તો અમે અહીંયા ધરણા, બધી જ બહેનો આવી છે એનાથી ડબલ બહેનો આવીને ધરણા કરીશું.
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.